હવે સાહેબ, તમે ઘઉંની વાત કરી. હું જે જાણું છું ત્યાં સુધી, મારા કરતાં તો તમારી પાસે ખૂબ વિશેષ માહિતી હશે એના વિશે, પણ આપણી સંસ્થાએ જે લોક-વન ઘઉં વિકસાવ્યા અને લોક-વન ઘઉંની જે જાત અત્યારે આપણે વાવીએ છીએ 76-77થી આવી હોય, પણ આપણા દેશની અંદર અત્યારે પણ હું માર્કેટ સાથે અમુક રૂપમાં જોડાયેલો છું મારી ચેનલના કારણે, તો જ્યાં જ્યાં માર્કેટિંગ યાર્ડોમાં ઘઉં વેચાવા આવે છે તો 70% જથ્થો આપણો લોક-વન ઘઉંનો જ હોય છે.
બરોબર છે, બરોબર છે.
ખાસ કરીને મધ્યપ્રદેશ આપણું, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, આ બધા રાજ્યોના માર્કેટિંગ યાર્ડમાં જે માલ આવે છે ઘઉંનો પાકીને, એમાં ખેડૂતોને જ્યારે પૂછવામાં આવે છે ત્યારે એ એમ કહે છે કે લોક-વન છે, લોક-વન છે.
મહારાષ્ટ્ર, બરોબર,
તો હજી પણ અત્યારે એને આપણે જોઈએ તો 50 વર્ષ થઈ ગયા.
હા,
50 વર્ષે પણ સારામાં સારું ઉત્પાદન આપતી જાત તરીકે જો બચી ગઈ હોય કોઈ ક્વોલિટી, તો આપણી લોક ભારતી સંસ્થાની એક જ ક્વોલિટી. બાકીની કોઈ ક્વોલિટી 5 વર્ષ ચાલે, 10 વર્ષ ચાલે અને પછી નથી બચતી.
બરોબર,
બચી ગઈ છે આપણી લોક-વન. અને એનું જે સંશોધન થયું તો સંશોધનની આખી પ્રક્રિયાની મને નથી ખબર, પણ સંશોધનના પાયામાં ઝવેર દાદા અને સંશોધન જે થયું લેબોરેટરીનો ઉપયોગ કર્યા વિના, બરાબર ને?
જી, બરોબર, એકદમ સાચું, એકદમ એકદમ.
કે લેબોરેટરીનો ઉપયોગ કર્યા વિના તમે બીજ વિકસાવો નવું, અને 50 વર્ષ સુધી એના ઉત્પાદકતામાં ફરક ન પડે, એની ગુણવત્તામાં ફરક ન પડે, આવું બિયારણ આખી દુનિયાની કોઈ પણ એગ્રી કૃષિ સંશોધક સંસ્થાએ આપ્યું છે ખરું?
કેટલી મોટી વાત, ના, બિલકુલ નહીં.
તો એની એક સામાન્ય વાત.
હા, કરી દઉં તમને. મિત્રો, ઝવેર દાદાએ છે ને 1930માં પીએચડી કરેલું એગ્રીકલ્ચરમાં, વિદેશથી. ભાવનગર રાજ્યમાં, મુંબઈ રાજ્યમાં બધે નોકરી કરી રિટાયર્ડ થયા. રિટાયર્ડ થયા પછી અહીંયા આવ્યા કે મારે કંઈક સંશોધન કરવું છે, અને કરતા કરતા એને 12 વર્ષે સફળતા મળી. એ જે તમે કહ્યું એમ, એ ટ્રેડિશનલ સિલેક્શન પદ્ધતિથી છે. એ ખેડૂતોને બોલાવતા કે તમે જો આમાં તમને કઈ ડુંડી લોટકી લાગે છે એ અલગ તારવો. એમ કરતા કરતા બધી જાતોને ભેગી કરતા કરતા બનાવી છે. તમને જાણીને અને ખેડૂત મિત્રોને પણ જાણીને આનંદ થશે કે લોક-વન પછી હમણાં 4 મહિના પહેલા લોક ભારતીની બીજી નવી જાત રિલીઝ થઈ. એનો તમે સ્વતંત્ર એપિસોડ કરજો પછી. એનું નામ છે લોક 79.
આ લોક-વનની જેમ જ લોક-વન આપણી ઉત્પાદનમાં બહુ સારી, લોક 79 ગુણવત્તામાં બહુ સારી. એમાં જે બે તત્વો છે, આયર્ન અને ઝિંક, એ દેશમાં કોઈ પણ ઘઉંની જાત કરતા સૌથી વધારે છે અને કેન્દ્ર સરકારે એને વિધિવત માન્યતા આપી દીધી છે. બહુ ઝડપથી લોક 79 બજારમાં ઉપલબ્ધ થશે. આ પણ લોક વનનું જ અપડેટેડ વર્ઝન છે અને હજી એક નવી જાત પાઇપલાઇનમાં છે. પણ આ બધું વિદ્યાર્થીઓના શ્રમથી ચાલે છે. તમે કહ્યું એમ લેબોરેટરીની મદદ વગર ચાલે છે. કેમ આવું ચાલે છે? કારણ કે અહીંયા કામ કરનાર લોકો, એની બધી વ્યવસ્થા, આમાં એક પ્રકારની પવિત્રતા છે. જે અગાઉ જે દાદાઓ થયા, નાનાભાઈ ભટ્ટ, મૂળશંકરભાઈ, દર્શક દાદા થયા, ઝવેર દાદા, આ બધાઓએ આખું જિંદગી જે તપ વાવ્યું છે ને એ અમે લણીએ છીએ. અમે કાંઈ કરતા નથી, એમનું તપ ચાલે છે એટલે આ બધું થાય છે. અને બહુ ઓછા ખર્ચમાં. આપણે કોઈ આ સંશોધન માટે સરકારી અનુદાન નથી, ટ્રસ્ટ પોતે ખર્ચે છે. કેમ? કારણ કે આપણો સમાજનો ખેડૂત વર્ગ બેઠો થવો જોઈએ. તો એ આ ઘઉંનું કમાલ છે. અને હવે છેલ્લા 7-8 વર્ષથી આપણે એની સાથે સોયાબીનનું સંશોધન પણ શરૂ કરેલ છે.
બરાબર.
એ પણ બહુ ઝડપથી આપણે એમાં સફળતા મળશે જ.